નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અયોધ્યા રામ મંદિરમાં આજે વહેલી સવારથી જ ભક્તોનું મહેરામણ ઉમટ્યું છે. સવારે 3 વાગ્યાથી ભાવિક ભક્તો લાઇનમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. કડકડતી ઠંડી હોવા છતાં પણ ભાવિક ભક્તો ભગવાન શ્રી રામના દર્શનાર્થે ઉમટ્યા છે. આજની સવાર દેશ માટે ખાસ છે, તે દરેક રામ ભક્ત માટે ખાસ છે, કારણ કે આજે પહેલી સવાર છે જ્યારે રામલલ્લા ભવ્ય અને દિવ્ય મંદિરમાં બિરાજમાન થયા છે. આજે પહેલી સવાર છે જ્યારે રામ ભક્તો મંદિરમાં જઈને તેમના ઈષ્ટદેવની પૂજા કરી શકશે. હાલમાં રામલલ્લાના દર્શન કરવા માટે ભક્તોની ભીડ મંદિરમાં ઉમટી છે. હાલમાં અયોધ્યામાં તાપમાન 6 ડિગ્રી છે, પરંતુ કડકડતી ઠંડી છતાં ભક્તોના ઉત્સાહમાં કોઈ ઘટાડો થયો નથી. સૌ કોઈ રામ રંગમાં રંગાયેલા છે. સોમવારે 22મી જાન્યુઆરીના શુભ મુહૂર્તમાં રામલલ્લાનો અભિષેક પૂર્ણ વિધિ સાથે પૂર્ણ થતાં જ રામ ભક્તોના ઇંતજારનો અંત આવ્યો છે અને આજથી દરેક સામાન્ય ભક્ત રામલલ્લાના દર્શન કરી શકશે. રામલલ્લાના દર્શન સવારે 8થી 10 વાગ્યા સુધી રહેશે. દર્શનનો સમય એવો છે કે લોકોને સવારે 8 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી રામલલ્લાના દર્શન કરવાનો મોકો મળશે. આ પછી બપોરે 3 વાગ્યાથી 10 વાગ્યા સુધી લોકો રામલલ્લાના દર્શન કરી શકશે. રામ મંદિરમાં રામલલ્લાનો ભોગ આરતી બપોરે 12 કલાકે થશે અને સાંજે આરતી 7:30 કલાકે થશે. 8:30 વાગે છેલ્લી આરતી કરીને રામલલ્લાને સુવડાવી દેવામાં આવશે. આરતી માટે ફ્રી પાસ મેળવવાના રહેશે, જે ઓનલાઈન અને ઓફલાઈન લઈ શકાશે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રની વેબસાઇટ અનુસાર માન્ય સરકારી આઈડી બતાવીને શ્રી રામ જન્મભૂમિ સ્થિત કેમ્પ ઓફિસમાંથી ઓનલાઈન પાસ મેળવી શકાય છે.